જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ. આજ છે લાસ્ટ પેપર. તો મિત્રો ચલો હવે મળીએ સીધા દિયોદર જઈને. વિક્રમભાઈ આવ્યા હતા સવાર સવારમાં બાઇક લઈને. આજ તો વહેલું છે, 9 વાગે. તો મિત્રો નીકળી ગયા છીએ, જઈ રહ્યા છીએ સુરભાને લેવા. સુરભા આગળ ઊભા જ છે. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો કોલેજમાં પહોંચી ગયા છીએ. ઘણા ખરા ભાઈબંધો આવ્યા છે અને ઘણા ભાઈઓ આવ્યા વગર બાકી છે.
એ વિપા,
તો મિત્રો તરત જ હવે લાસ્ટ એમસીક્યુએસનું પેપર છે, તો શરૂ થઈ ગયા છે.
પેલા લગાડ દે લ્યા. એ વિપલા,
તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી.
રાજુભાઈ આવે રાખ. ચાલ લીધા. રેડે રેડે. તો મિત્રો આ બે ખાવા હારું તાજી રહ્યા છે, વાટ જોઈને બેઠા છે ખાવાની. આ બે આ વિકઈને ખાવા હારું બેઠા મિત્રો.
શાયરી બોલ પરી, શાયરી બોલ પરી.
હા હા, મિત્રો ડીશો મળી ગઈ છે હરેશભાઈ. તો મિત્રો જો ચાર ચાર ખોઈ રહ્યા છે મારા મહેમાન ને બે. હા, ચાર ચાર હે. મિત્રો ચલો મળીએ થોડા સમય પછી.
તો મિત્રો સોસ આવી ગયો છે, સુરભા લાવી દીધો છે. તો મિત્રો નાસ્તો કરી દીધો છે અને હવે બધા જઈ રહ્યા છીએ ઘરે. તો ચલો મિત્રો, મળીએ હવે થોડા સમય પછી.
મિત્રો હવે જઈ રહ્યા છીએ ઘરે. સમોસા ખાઈ.
તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી.
તો મિત્રો સાંજ પડી ગઈ છે, સાંજના વાગી ગયા છે 6 અને આવી ગયા છે દુકાને. તો મિત્રો આજે તો વહેલા ફ્રી હતા, હમણાં દુકાને તો ગયા જ છીએ. તો મિત્રો ઘંટી બંધ થઈ ગઈ છે, દળણા બધા દળી દીધા છે. 5 કોક દાણા હજુ ગ્રાહક લેવા આવ્યા નથી. તો મિત્રો મથુર કાકો દુકાને લેવા આવીને બેઠા છે.
તો મિત્રો, દુકાનમાં થોડો સામાન પણ થઈ ગયો છે, કાલે ભરી દઈએ દુકાન ફૂલ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.